તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે વાડીમાં આંટો મારી, વરસાદ આવ્યો હતો એટલે. આગળ જાય આપણા કાકા. તો ભાઈ, આપણે કપાવાળી વાડીએ આંટો મારવા આવ્યા હતા અને કાલે વરસાદ આવ્યો હતો ને એમાં જો આપણો કપા વીણવાનો બાકી રહી ગયો હતો ને આ થોડો કેટલો બગાડ્યો છે. બાકી આપણે આખા ખેતરમાં કપા વીણી લીધો છે ટાઈમસર. એટલે ટાઈમસર કપા વીણી લે તો ઠીક, નકર વરસાદ કાંઈ ભેગું થવા દે નહીં. તો આપણે કપાવાળા ખેતરે આંટો મારી અને વાડીએ જાય છે અને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે.
રિદ્ધિકાબેન.
તો વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે ચાલુ વરસાદે ગામમાંથી આવતા રહ્યા છે વાડીએ. ગયા છે અને આપણે આવતા રહ્યા વાડીએ. અને જો, બાલાજીને પડીકા લેતા આવ્યા છે ખાવા.